જય દ્વારકાધીશ, સુપ્રભાત. આપણો હાલવાનો આજ દિવસ આઠમો છે. ખંભાળિયાથી આપણે સવારના પોરના 4 વાગ્યાના નીકળી ગયા છીએ અને દી ઉગી ગયો છે અને કાલની જેમ જ તે આજે તે ધુમ્મસ જેવું વાતાવરણ, મજા જ આવી જાય હાલવાની. તો હાલ્યા જ આવી, ક્યાં ક્યાં રોકાવાનું છે તમને આગળ આગળ કહેતો જઈશ. અને પગ દુખવાની વાત કરવી તો અત્યારે કાંઈ એટલે કાંઈ તકલીફ છે નહીં. થોડાક આગળ મિત્રો એમાં હાલ્યા ને તો યાર જો આમ તરબૂચની સુવિધા, ટમેટા ને કેળા ને એવું બધું છે, પણ આપણે ફોકસ છે ને તરબૂચ ઉપર કરવાનો છે. કેમેરામેન પકડો, મોટી મોટી શીરું વાળું અને ખાય જ લેવાની થાય છે. ખાવ તરબૂચ ખાવ.
બાપુને પથરી હોવા છતાં પણ બાપુ ચાલી નજી આવે છે.
હાલો ચટણી માસ્ટર.
નવા કારીગર આયા હે, દુબઈ થી બોલાયા હે આ ભાઈને ચટણી બનાવવા માટે તે સ્પેશિયલ.
હા, તો પગાર ડોલરમાં હશે ને?
અરે પાઉન્ડમાં આવે પગાર.
ખાધા પકોડા તમે?
પકોડા તો ખાઈ
ખાઈ લીધા. તો હાલો બીજી વાર હજમ થઈ ગયા છે.
હજી ઉતરી નાઈ પડ્યો, હજમ શું થાય?
તે આ અહીંથી આમ સીધા જાવ ને એટલે તરબૂચ વેચે છે. તરબૂચની એક ડીશ ઠપકારી આવો જાવ. મિત્રો આપણે વિશ્વની એક પાર્ટી મળી ગઈ છે. ભાઈ ભાઈ જો હારે થઈ ગયા, એક ગાડીમાં ત્રણ સવારી. વિચ્છ્યા છે, જોઈ લીજો. કેટલા દીથી નીકળ્યા? કાલ. કાલના નીકળ્યા, ના ચડી ગયા. તો આપણે વડોદરા પહોંચી ગયા હેવી ને અહીંયા એક મસ્ત મજાની પ્રેમ પરિવારની રાવટી કહેવાય ને, રાવટી કહેવાય. અને એનું તમે ડેકોરેશન એક વખત જોવો, હું તમને એનું સિનેમેટિક શોટ હમણાં નાખી દે. પણ ડેકોરેશન નું કામકાજ બધા બધા ભાઈઓનું છે આપણાનું. શું તમારું નામ? મનીષભાઈ. મનીષભાઈ, હા ભાઈ, તમારું? વાહ ભાઈ વાહ. ના ના, હમણાં ડેકોરેશન એટલે એક નંબર કર્યું.
જેમ જેમ દ્વારકા નજીક આવતું થાય એમ જમાવટ પડતી જાય છે. રાસ ગરબા ને નગરી સેવાયો ને ભાઈ મજા મજા આવે. પગ તો આમ આમ લાગતું જ નથી કે દુખતા હોય એવું. અને આ ભાઈને તો ઘોડા જેવા પગ થઈ ગયા, ગમે એમ હાલે તો આડું ત્રાહું બાંગું ગમે એમ રાસ લે તો કઈ થાય જ નહીં. બપોરનો રોંઢો કરીને આપણે હાલતા થઈ ગયા હવે ને આગળ પહોંચ્યા ત્યાં જ આપણને રાસનું વિતરણ કરે ખરા તડકાનું. ક્યાંથી આવો તમે? વાહ ભાઈ વાહ, રાજકોટ વાળા મોજીલા જ હોય ગમે ના. વધારે વધારે પડતા આપણને હે ને સેવામાં રાજકોટ વાળા વ્યક્તિ જ મળ્યા અત્યાર સુધીમાં. કઈ ગ્રુપનું નામ કેવું કઈ કેવું?
Patel group.
Okay, Patel group. ના ના, સારી એવી સેવા કરો હો.
અમારા
કેટલા કેટલા લોકો? મેન વ્યક્તિ.
હા,
અમારા મેન વ્યક્તિ.
હા હા, ના ના, ઠીક છે ઠીક છે. હારું હાલો, જય દ્વારકાધીશ. આગળ આવેલા છે મિત્રો, જો શેરડીનો તાજા તાજો રસ પાય યાર. આખો સંઘ અમારો ઊભો રહી ગયો અહીંયા પીવા. ભાઈ ભાઈ, જો આ ભાઈ ખુરશી ઢાળી ઢાળી ક્યારના બધાને કહે કે એક એક વખત નહીં, બબે બબે ત્રણ ત્રણ વખત પીવો. એને ત્રણ વખત પી લીધો. તમે હા ભાઈ?
અમે નહીં.
ના ના, એક જ વખત પીધો તો. તમે પીધો કે નહીં?
હા, પીધો.
પીધો ને? કેટલી વાર? બે વાર. વાહ ભાઈ વાહ. અને હવે થાય હુંડી ચાલુ. હા હા હા, કમા, હા હા, કમા, હા. પાંચમી વખત લઈ લઈને આવે. ફાઇનલ આવશે. હાલો. હા હા, ઓહો, આમ રહી ગયા આમ થોડા. હમણાં શેરડીનો રસ પીધો તો આગળ થોડા ગયા તો તરસ્યા થઈ ગયા હતા. તે પાણી પીવાને આપણે ક્યાંય જવાની જરૂર જ નથી. આપણે લાઠીદડ વાળા બધા પહોંચી ગયા છે, પાણીની સેવા કરે. જય દ્વારકાધીશ બધાને. જો આપણે લાઠીદડથી દ્વારકા જાય સેવા રથ, બોળિયા પરિવાર સોડા પાણી અને બધું તમને સુવિધા પૂરી પાડે છે. સંઘ હે ને મિત્રો વટ ઉપર આવી ગયો છે. અમે બે વાયા રહી ગયા એવી. હવે ધોળે ને હારે થવું પડશે, બીજો કઈ ઉપાય જ નથી.
The next morning.
Dwarkadhish સુપ્રભાત. જુવાનપુરથી આપણે રાતોરાત હાલીને નીકળી ગયા છીએ. દ્વારકા હવે 42 કિલોમીટર આગળ છે ને આપણો સંઘ અહીંયા હોલ્ડ લઈ લીધો છે. સવારના પોરમાં ભજીયાનો ને એનો ચા નાસ્તો આપણે કરી લીધો છે અને નિરાતે અહીંયા જો આપણે બાવળિયામાં બેહવા આવી ગયા છે. આપણા સંઘને રાબેતા મુજબ હાલતો કરી દીધો છે અને હવે આગળ આગળ હાલ્યા જ આવી અને બસ હવે દ્વારકા પોગવામાં જ છીએ. લગભગ 30-35 કિલોમીટર આગળ છે હવે.
આમ પટમાં એટલે આ બાય કરે છે. લાવો લાવો. ધૂનને ઘડીક હોલ્ડ ઉપર રાખો, કેમ કે ધરાક આવી ગઈ છે યાર. દ્વારકા હવે 27 કિલોમીટર આગું છે અને આપણને યાર ફ્રૂટ સલાડની સેવા મળી ગઈ છે. રાજકોટના મામાપીર ગ્રુપ વાળા જો ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ પાય છે. ભાઈ ભાઈ, કેટલા ટાઈમથી પાવો છો?
5 વર્ષ થયા.
5 વરા?
હા.
વાહ, દર વર્ષે ફ્રૂટ સલાડ?
દર સાલે ફ્રૂટ સલાડ ફેમસ.
વાહ ભાઈ.
રાતે સાલે દિવસ ફ્રૂટ સલાડ.
દેશની જય. Complete complete. તો હાલો આપણે એકાદો ગ્લાસ ઠપકારી મારી બીજો હે જો કે. હા ભાઈ વાહ, તો આપણે ગાડીમાં લેતા એક ભાઈ મળી ગયા. ક્યાંથી આવો તમે?
ધ્રોલથી.
ધ્રોલ. ગાડી લઈને કેમ?
ગાડી લઈને હો. જય દ્વારકાધીશ.
હલાતું નથી?
નહીં, હાલવાનું નહીં યાર, કે શનિ રવિ રજા છે ને એટલે.
ઠીક ઠીક, ચાલો તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ. ભાઈ ભાઈ, મજા જ આવે, હાલ્યું જવાનું ના મોજ કરતું જવાનું. અન્નપૂર્ણેશ્વર મહાદેવ મંદિર ને પહોંચી ગયા છીએ આપણે. ગામનું નામ કેવું છે?
આપણે ગંગેશ્વર કેવું છે?
કેમ કે ગામનું નામ નથી ખબર તમને યાર?
ગામનું નામ યાદ નથી.
ભૂપગઢ હે, ગુરગઢ, ગુરગઢ ગામનું નામ હે ને આપણે આવી ગયા હેવી અહીં મહાદેવના મંદિર. આપણે બપોરનો ઉતારો હે, પછી આંધળું હાલતું થઈ જવાનું જવાનું દ્વારિકા. તો એમ લાગે કે આ કચ્છમાં આવી ગયો એમ. બે બાજુ દરિયો અને વચ્ચે હાલવાનો રસ્તો જો આમ હાલે જ આવી એવી. અને એક તમને ખાસ વાત કહું, આગળ આગળ હે મારા મિત્રો જાય, એમનો ફોન આવ્યો કે આગળ હે તરબૂચ વેચે છે, તો કાંઈ કાંઈ અહીંયા પહોંચી જાવ. માપે માપે હો, ભૂખ દીશો કોકને. માપે હો માપે. ખબડે ખબડે ખબડે. જો આને તો ભાડું નથી થતું. અક્ષર ખાશે ને એટલે બઠા.
બસ હવે 16 કિલોમીટર આગળ છે, પછી આપણે શું કાળિયા ઠાકરના ચરણોમાં ચરકલા ગામ આવે છે, અહીંયા નાઇટ સ્ટે આપણે લેવાનો છે. એ થોડુંક હવે 4-5 કિલોમીટર જેવું જ આગું છે. અને પછી કાલે આપણે જ્યાં હાલીને જ આવી છે અહીંયા હશું. ભાઈ ભાઈ, ગામ ચકલા આવી ગયો છે. ચકલા કોઈ દી એટલે ચરકલા હે એટલે હા, તો હું મારો ડાયલોગ મારી દે, ચકલા કોઈ દી બાજ ન બને. સજ્જનો, ટાઈમ થઈ ગયો છે પ્રસાદી લેવાનો. હમણાં આવશે કાજુ બદામ.